અરે સતી, હવે તો આપણી રાજની રૈયત પણ મને મેણા બોલે છે સતી.
હા સ્વામીનાથ.
હવે આ મેણા મારાથી સહન થતા નથી સતી.
સ્વામી, આપ કહો છો કે આપણા રાજની રયત ડગલે ને પગલે તમને મેણા બોલે છે સ્વામી?
હા સતી.
સ્વામી, આપણે આંગણીયામાં જગદંબાના તેજને પણ ઝાંખા પાડી દેવી ત્રણ ત્રણ દીકરીઓ રમે છે સ્વામી, છતાંય આપણે કઈ રીતે વાંઝ્યા કહેવાય મારા નાથ?
જાણું છું સતી, મેં પણ રાયકા ભાઈઓને એ જ કીધું હતું કે મારે આંગણીએ ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું કેમ વાંજ્યો કહેવાવ.
સ્વામી.
પણ રાયકા ભાઈઓનું કહેવું એવું હતું કે દીકરી તો પારકા ઘરની હાથ છે, આજે પરણાવો તો કાલે સાસરે ચાલી જાય, દીકરી એ રાજ નો રે સતી. જો કુદરતે આપણને બાડો કે બોબડો, લૂલો કે લંગડો એક પણ પુત્ર આપ્યો હોત ને તો આપણે ક્યાં પછી આ રાજનો વારસ બને સતી.
સ્વામી, આપની વાત કેવી પણ સત્ય છે મારા નાથ.
તો સતી, તમે મને રાજી ખુશીથી રજા આપો તો હું કાશી વિશ્વનાથને શરણે જાઉં, શિવનું તપ કરીશ, પુત્રનું વરદાન મેળવીશ. કદાચ મને પુત્રનું વરદાન નહીં આપે તો હું પણ મારી કમળ પૂજા ચડાવીશ સતી.
અરે નહીં સ્વામી, વનમાં તો હું તમને નહીં જવા દઉં મારા નાથ.
અરે સતી, આવા મેણા કાયમ સાંભળવા એના કરતા તમે મને રાજી ખુશીથી રજા આપો સતી.
નહીં સ્વામી, વનમાં તો હું તમને કઈ રીતે જવા દઉં મારા નાથ? કારણ કે આપણી દીકરી સગુણા રાજમહેલની અંદર રમતા રમતા આજે 18 વર્ષના ઉંમર લાયક થયા છે સ્વામી.
જાણો છો સતી.
સ્વામી, દીકરી સગુણાના ઘડિયા લગન લેવડાવો, લીલુડા શ્રીફળ મોકલાવો, દીકરી સગુણાને સાસરે વડાવી પછી આપ ખુશીથી વન જાજો મારા નાથ.
ભલે સતી, તમારા કહેવા મુજબ સગુણાના ઘડિયા લગ્ન લેવડાવીશ, એના લગ્ન કરી પછી હું રાજી ખુશીથી જઈશ. પ્રધાનજી,
બોલો મહારાજ.
આપણા રાજમાંથી રાજગોરને બોલાવો.
ભલે મહારાજ, હમણાં જ બોલાવું છું. આજે પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. આવજો રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
અરે આજે પર ધનય બોલાવે ગોરદેવ આવ્યા રે, આવ્યા રાજને દરબાર પર ધનય બોલાવે ગોરદેવ આવ્યા રે. રાજમાં સુરે પડ્યા મારા કામ પર ધનય બોલાવે ગોરદેવ આવ્યા. અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
હા બાપુ. અરે મહારાજ બોલાવે છે.
પ્રણામ છે મહારાજ તમારા ચરણોમાં.
પ્રણામ છે ગુરુદેવ.
અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
રાજમાં બોલાવવાનું કારણ એટલું જ કે આજે મારી દીકરી સગુણા તેનું શ્રીફળ અને ચુંદડી લઈને તમારે જવાનું છે.
બરાબર છે મહારાજ.
હે ગુરુદેવ.
અરે મહારાજ, આ શ્રીફળ ને ચૂંદડી લઈ કયા રાજ્યમાં જાવું, કયા રાજ્યમાં ન જવું, મને કઈ સંભળાવો મહારાજ.
હા ગુરુદેવ, દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ ના જતા.
અરે મહારાજ, પિંગલગઢ ન જવાનું કારણ?
કારણ એટલું જ કે પિંગલગઢના રાજા પડિયાર સાથે મારે 20-20 વર્ષથી વેર છે. એટલું જ નહીં પણ 22-22 વર્ષના અબોલા છે.
બરાબર છે મહારાજ. આજ તમારા વેરઝેરની બાજી બગાડીને કે વધારે નહીં આવું મહારાજ. દેશ જાશું પરદેશ જાશું, પિંગલગઢ નહીં જાય છતાં જે આ રાજ્યમાં શ્રીફળ સ્વીકાર કરાવીને આવું નહીં, તમારે માન્ય રાખવું પડશે મહારાજ.
ભલે ગુરુદેવ.
આજ હરખે એ ઉમંગે ગુરુદેવ સાલિયા રે. જાવા લાગ્યા દેશ ને પરદેશ હરખે. હરખે એ ઉમંગે ગુરુદેવ સાલિયા રે.